મજુ દંપતી ના ગુમ થયેલા પાંચ વર્ષના બાળકને શોધી કાઢી માતા પિતાને ને સોંપ્યો હતો સુરત રાંદેર પોલીસ મથક હદમાં આવેલા નવયુગ કોલેજ ની માતા પિતા મજૂરી કામ કરતા હતા ત્યાંથી બાળક ગુમ થયો હતો બાળકના માતા પિતા સાઈટ પર કામ કરી રહ્યા હતા તે સમયે અંદાજીત બપોરે બાર કલાકે બાળક ગુમ થઈ જતા પરિવારે પોલીસને જાણ કરી હતી જેને લઈ રાંદેર પોલીસ દોડતી થઈ ગઈ હતી અને રાંદેર પોલીસે સો વધુ સીસીટીવી ચેક કર્યા હતા તો બાળક સાત કિલોમીટર જેટલું ચાલતા ચાલતા દૂર નીકળી ગયો હતો ગુમ થયેલા માસૂમ બાળકને પોલીસે દસ કલાકમાં ભારે મહેનતથી શોધી કાઢ્યો હતો રાંદેર પોલીસે સીસીટીવી ચેક કરવાની સાથે જાહેરમાં લોકોને ફોટો બતાવી બાળકને ક્ષેત્રપાળ દાદાના મંદિર પાસેથી શોધી કાઢ્યો હતો તો બાળક ચાલતા ચાલતા થાકીને સુઈ ગયો હતો હાલ તો પોલીસે બાળકને પરિવારને સુપ્રત કરતા પરિવારે પોલીસનો આભાર માન્યો હતો